અરવલ્લીમાં HP ગેસની ઓફિસે આજે સવારથી જ મહિલાઓની ભારે ભીડ ઉમટી પડી હતી. HP ગેસના બોટલ માટેના નિયમોમાં પરિવર્તન આવવાથી મહિલાઓ મુશ્કેલીમાં મુકાઈ છે. વાત એવી છે કે હવેથી ફિંગર અપડેશનનો નવો કાયદો આવ્યો છે, જેથી મહિલાઓ ફિંગર અપડેશન માટે મોટી સંખ્યામાં HP ગેસની ઓફિસે આવી રહી છે. અરવલ્લીના ભીલોડા તાલુકામાં HP ગેસની ઓફિસે છેલ્લા 3-4 દિવસથી મોટી સંખ્યામાં મહિલાઓ ફિંગર અપડેશન માટે ઉમટી રહી છે. ફિંગર અપડેશનની કામગીરી પ્રક્રિયા ખૂબ લાંબી છે અને એના માટે કંપનીની પૂરતી વ્યવસ્થા નથી, એટલે છેલ્લા 3-4 દિવસથી મહિલાઓને ધક્કા ખાવા પડી રહ્યા છે. આ મામલે ગ્રામ પંચાયત ઓફિસમાં ફિંગર અપડેશનની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગણી મહિલાઓએ કરી હતી.
હું ધોલવાણી ગામનો નિવાસી છું. અત્યારે સાહેબ, મારે સરકારને નમ્ર વિનંતી કરવાની આવે છે કે અમારે મહિલાઓને આ bharat વિકાસ સંકલ્પ યાત્રામાં એવું કહેવામાં આવે છે કે બહેનોને અમે મફત ગેસ વિતરણ કરીએ છીએ અને બહેનોને સુવિધા આપવામાં આવે છે, પણ આ 2 દિવસથી 3 દિવસથી અમારી મહિલાઓ અહીંયા ફિંગર માટેને અપડેટ કરવા માટે અહીંયા જે ગેસની ચોપડીઓ લઈને આવી છે અને લાઇનમાં મોટી મોટી સંખ્યામાં ઊભી રહે છે, પણ એમના 100 સુધી એમના નંબરો કોઈ આવતા નથી અને હેરાન થઈને ભાડું ખર્ચી ખર્ચીને પાછી ઘરે આવે છે અને નિરાશ થાય, એમના પતિઓ ઘેર એમને ઝઘડે છે. તો બીજું સાહેબ, અમારે સરકારને કહેવામાં એવું એટલું છે કે ગામડે ગામડે પંચાયતમાં એમને અપડેટ માટે માણસો મૂકી દે અને જે તે એજન્સીઓ એમના દરેક ગામડામાં તો અમને એ સુવિધા મળે એવી અમારી અપેક્ષા છે.
અંગૂઠા માટે અહીં ભિલોડા આવ્યા છે. ત્રણ ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહે તોય અમારો નંબર આવતો નહીં. રોજી રોટી અને છોકરાને ભણવાનું બગાડીને અભ્યાસક્રમ એ બધું કંઈ જોવાનું નહીં. અમારે રોજના 300 રૂપિયા પડતા આવે તો ઘરે રહીને શું કરવાનું? આ બધું લાઇનમાં ઊભા રહીને ત્રણ ત્રણ દિવસની રોજી રોટલી માટે કોણ આપે છે? હે, એ જોવું પડે કે એના જે તે પંચાયતમાં એને ફિંગર આપવા માટે ત્યાં સોંપવું પડે. અમારે ઘરે આવવું, ભિલોડા આવવું, ભિલોડાથી જે કંઈ રોજી રોટી માટે કેટલી મુશ્કેલી પડે છે.
અમે અહીંયા ગેસ માટે આવેલા છીએ, અહીંયા અંગૂઠા માટે 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ 2 દિવસથી કોઈ લાઇનમાં કોઈ નંબર આવતો નથી. ઘરનું કામકાજ બગાડીને આવીએ છીએ, છોકરાઓ સ્કૂલમાં જતા હોય છે, સ્કૂલની કે ભણતર બગડે છે. તો અમને નવું ગ્રામ પંચાયતની અંદર આ સગવડ મળે અને અમે ત્યાં જ મહિલાઓ ત્યાં કે અમે અંગૂઠો આપીએ અને અહીંયા અમારે ધક્કા ના ખાવા પડે, જેથી રોજીરોટી અમારી બગડે ના, એવી સરકારનું નમ્ર વિનંતી કે અમને સગવડ કરી આપો.